તારે દ્વારકા નગરીની અંદર દુકાન રચવાની સોનાની,
સોનાની દુકાન રસવાની મારી માયા.
હાથી, ઘોડા, પાલકી, લુગડા, તમામ વસ્તુ રચી દેવાની માયાવી.
બરોબર છે,
જ્યારે દુર્યોધનને બધું લેવા આવે ત્યારે એને કહેવાનું કે તમારા જૂના વસ્ત્ર દઈ દો અને નવા વસ્ત્ર તમારા જેવા જોઈએ એવા લઈ લો, બરોબર?
બરોબર છે મામા,
અને પછી તારી માયાથી બધું બાળીને ભસ્મ કરી નાખવાનું.
બરોબર છે,
તો આ રીતે આપણે સુરેખા હરણ કરવાનું છે.
બરોબર છે.
તો તમે તમારી તૈયારીમાં રહીજો અને હું મારી તૈયારીમાં રહીશ.
મારી હું તૈયારીમાં જ છે.
ચાલો,
તો ને મામા, જે મામાએ કીધું એમ આપણે કરવાનું છે. તો ચાલ આપણે દ્વારકામાં દુકાનો નાખી.
એટલે મામા, એટલે આ દ્વારકા કેટલે છે હવે?
આવી ગયો, પાટણમાં છે.
પાદરમાં આવી ગયો.
આમાં લબક લબક થાય.
હા, દ્વારકા છે ને.
આખી ઓનલાઈન.
એ આવો આવો વેવાય.
હા, આયા જો.
આપણે ઉતારો ઉતારો છે ક્યાંય રહેવાનું?
એ કૃષ્ણ વેવાય, અમારો ઉતારો કઈ બાજુ છે?
એ ઉતારો તમને બારો બાર આપ્યો છે.
બરોબર.
આ તમારો સંઘ મોટો ને, જાન મોટી ને, એટલે આ અમારા રાજમાં હમાય નહીં, એટલે કીધું આવડા અને બારો બાર ઉતારો દઈ દેવી.
હા, જાન મોટી છે અમારે.
આ તો દુર્યોધનના છોકરાની.
મામા, કઈ કયો તો ખરા કે અમે ઉતારે ત્યાં આવી જાય, કઈ હટાણું કર્યું નથી આપણે.
એ વેવાય, અમે પરબાર આયા, કઈ હટાણું કર્યું ને અમારે હટાણું કરવાનું છે
બોલો બોલો. અરે તમે કાંઈ ઉપાધિ કરો નહીં, આ દ્વારકા નગરીમાં તમને બધું મળી જશે, બધું
બધું.
એ ઓલી ભમોડાની નાડી મળશે.
ઈ મળી જશે.
તારે ભમરડે નથી રમવાનું.
મેં નતું કીધું મારે ભમોડે રમવાનું છે તો જ લગ્ન કરી.
એટલે એટલે મારે સોડા નાડી નથી, તાર કાકા નાડી તો ભમેડા હાટુ ઘડીક. હા ખાને.
આમ જુઓ, તમારો ઉતારો આપ્યો છે રાજમહેલની બહાર, અને તમારે જે કાંઈ જોઈ એ દ્વારકા નગરીમાં આવીને મોટી મોટી દુકાનો છે, તમારે લઈ લેવાનું.
હા, અહીંયા સાહેબ. હા હા.
એ અહીંયા બાવળિયા છે ને, મને ઘણી કાંઈક સંડાસ લાગે છે.
એ બારે એ ભાણા, આ તારું કોઈ ના.
હા, કાંઈક સમજાવી દો ને.
અલા લક્ષ્મણ,
તમે આને કાંઈ શીખવાડ્યું હે? શીખવાડ્યું નથી.
એ આમ તો કહેવાય, ગાયો ઘા તૈયારી કરીને અને પછી આવી જાય, બરોબર?
હા હા.
હા બાપા, આ આ મારો મામો થાય શું થાય? મારી માં આગળ ઊભો રહે.
અલા, ભાણા ભૂલી ગયો, મને એમ કે તાર મામી છે. એને કે લાજ કાઢે આમ જો તું.
લાજ કાઢ, લાજ કાઢ. આ આવડા મોટા નથી દેખાતા મામા.
મામા ને દેખાતા, મામા મામા જ કદાચ તમને ન દેખે.
હાલો ને હવે હું દિલ છે.
એ મામા, મારા મામીને એમ કયો હટાણું કરી આવે.
હા હા, મામીને
હા,
હું કહું હટાણું કરી આવજો.
તો
હા વાંધો નહીં.
પણ આપણે કાકા,
ના તો એમ કરી આપણે પેલા થયું તો તો પણ બોલાય ને તમારે.
હા હું એ જ કહેતો હતો પેલા, પણ માણસે કીધું મારે શું કરવું, પેલા આપણે
મેં કે બૈરા પેલા જાય ના, પેલા અમે જ આવી, તમને ખબર ન પડે કાંઈ.
પેલા અમે જાવી.
ભણવા હું આવ્યો તો આપણે પેલા જાણ જણ જાવ તો.
આપણે જઈશું, આપણે
હા, એ તમે માં વાહે રહ્યો દાદી, તમે વાહે રહ્યો,
હા
અમે જાવી પેલા,
અમે જાવી.
પેલા અમે જાય.
પેલા તમે ન જાવું, અમારે કેટલું લેવાનું હોય અમારે વાર લાગે.
એ હવે જરા
પેલા અમે જાવી પછી તમે જાજો.
ભાણા, હવે આ બૈરા કહે ને તો એને જવા દો. અને આમ તો તમે ધ્યાન રાખજો, આ દ્વારકા નગરી અને ધુતારીની છે.
હાંચીને જાજો અને હરખી રીતે લીજો. આ દ્વારકા નગરી હાવ એટલે હાવ જુતારી હે.
એ મને નો કેવું પડે, મને બધી ખબર પડે છે.
મામી થોડી ધ્યાન રાખજો.
અમે જાય છે હો.
હા, પણ આમ જલ્દી આવજો.
અરે કેમ ભાઈ, હવે તારી માયાજાળથી બધી દુકાનો કમ્પ્લીટ.
બધી દુકાનો કમ્પ્લીટ કરી નાખો. હાથી ઘોડા રથ પાલકી કઈ ભાઈ ભાઈ માલ આને બોર્ડ મારી દે કે રજા સિવાય અંદર નહીં આવવાનું. હું દુકાનમાં બેઠો છું, કોઈ ગ્રાહક આવે તો મારી આગળ મોકલજે.
અરે બહુ સારું ભાઈ, આ બોર્ડ વાંચો.
રજા લીધા વગર અંદર જાવું.
મમ્મી, હરખું વાંચો.
તું પાણી વાંચ ને,
રજા લીધા વગર અંદર કઈ ખાતા મરે
તું હરખું બોર્ડ વાંચ.
મરે મારે થોડોક પ્રોબ્લેમ પડે વાંચવામાં, તમે વાંચો.
દેખાતું ન પાણી હરખું. રજા લીધા વગર અંદર ન આવવું. રજા લેવી પડશે પેલા તો.
રજા લઈ લેવી. હાલો.
હા વાંચ્યું હો, હવે દેખાણું. એ અમારે ખરીદી કરવાની છે.
કેમ ભાઈ?
કેમ ભાઈ
હવે ઓલી મામી અને ભાણી બે ખરીદી કરવા આવે છે, એની રજા માગે છે, તો અંદર આવવા દઉં.
ખરીદી કરવા આવે છે? અરે આવવા દે.
અરે વી આવો.
વાહ ભાણી વાહ, દુકાન એમ છે હો. પણ
બોલો, હું લેવું તમારે?
આ ઓલા લાલ પોપટ નું શું છે?
કયો લાલ પોપટ?
ઓલા કારા પોપટ નું શું એ?
ઓલો ઓલો લાલ પોપટ
ઓલા ઓલા કારા પોપટ નું શું એ?
કારો પોપટ નું હોય, કાગડો હોય.
તારો બાપ તારો પોપટ નો હોય ને કાગડો હોય, ખબર પડે હે?
ભાણી કેમ એમ થાય છે? ઓલા લાલ ઘોડાનું
આની કોઈ રાવ.
એવો લાલ ઘોડો
કયો લાલ ઘોડો?
બારોબાર જાય છે કા?
તારો બાપ આટલો બધો ઊંચો ન હોય,
હા
હાથી લઈ લો, હાથી, કારો હાથી.
આવડો જ હોય.
હા,
બોલો કારો હાથી બોલો.
હા, આની કોઈ રાય,
અને મારો તો કા ભાઈ ભાવ તો જો કારા નો શું ભાવ છે?
આની કોઈ રાય.
ભાવ તો જો.
કયો
મમ્મી મમ્મી એ નથી લેવો, નથી લેવો.
આ ભાણી આ બાજુ આય.
ભાવ કીધો?
મમ્મી તમે લઈ લો.
હા ભાણી મારે લેવું છે બધું. ઓલા કાળા કૂતરાનો શું ભાવ હે ભાઈ?
ઈ બાજુ જઈને પૂછો.
કયો?
કાળા કૂતરાનો શું ભાવ?
તને એક કૂતરો દેખાય છે?
મારા નથી દેખાતો?
મેં કીધું આગે છેટેથી દેખાય ઓછું એટલે
એટલે ઓછું કેમ દેખાય? આટલી બધી લાઈટો છે તો ઓછું દેખાય?
એવું થયું. આમાં ભણી આપણે
પોપટ માંગી લ્યો.
પોપટ
હા કારો
આમ જો
હા,
કારો દીકરો.
અમારે આખી દુકાન લેવાની છે.
આખી દુકાન લેવી છે તો આખી દુકાન દીધી.
હા હા, ભાવ બોલો
ભાવ શું હોય દેવાનો હોય?
તો.
આ તમારા લુગડા રહ્યા જૂના દેતા જાવ, નવા લેતા જાઓ.
હા, વાહ ભણી વાહ, સસ્તામાં પીધું આપણે તો.
વાહ વાહ હા
કાંઈ વાંધો નહીં, જૂના દેતા જવી અને નવા લેતા જવી.
હા હા,
જો આ પીડ્યા નવા
તો મમ્મી મમ્મી આ હાથી તો લેવો જ છે.
ઓ લેવો છે ને હજી લઈ લે, એમાં શું હોય હજી
કયો હાથી
આ નથી લેવો, નથી લેવો.
તો હું મારે બે પોપટ લેવા જ બોલતા.
બોલતા?
હા, બે પોપટ જોઈ.
બે પોપટ દઈ ગયો.
હા હા, આ નથી લેવા, આ નથી લેવા, નથી લેવા. ભાણે, આપણે આ જૂના લુગડા દઈ દે અને નવા લુગડા પહેરી.
હા,
એવું કરવું હે?
હા,
રથ ઘોડા હાથી મેના પોપટ
આ લાલ
બધું આખી બોરી.
બધું તમને કીધું. જૂના લુગડા દેતા જાઓ અને નવા લુગડા લેતા જાઓ. ખબર તમારે મારી માયાથી આ બારીનું ભસ્મ કરી નાખું.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ.
ચાલો.